હું કોઈ મોટિવેશનલ સ્પીકર નહીં કે કોઈ ખાસ માણસ એ નહીં, તમારા જેવો સિમ્પલ જ માણસ છું. પણ સમાજની અંદર મારી આજુબાજુ જે બી તકલીફો હોય, જે બી લોકો પ્રોબ્લેમ ફેસ કરતા હોય, લોકોના જીવનની અંદર જનરલી જે બધા ઇસ્યુ હોય કે જેના લીધે લોકો કાયમ હેરાન થતા હોય, રીબાતા હોય, અંદર અંદર પીડાતા હોય, કોઈને કહી ના શકતા હોય, હું એવા જ પ્રસંગો કે એવા જ વિડીયો તમારી સમક્ષ રજૂ કરું છું. હવે હું એવું નહીં કહેતો કે તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો કે વિડીયો લાઇક કરો કે ગમે તે કરો, પણ ખાલી મારો વિડીયો ચાલુ કરો, તમે મને જોવા કે ના જોવા, પણ ખાલી વિડીયો તમે ચાલુ કરીને સાઈડમાં ખાલી મારો વોઇસ સાંભળશો ને તો બી બહુ થઈ ગયું. આપણે એવી કોઈ આશા નહીં કે ચેનલ બનાવીને વ્યૂ લાવીને પૈસા કમાઈ લઈએ, બરાબર. પણ એવું લાગે કે હું જેટલા બી વિડીયો અત્યાર સુધી બનાવ્યા તે વિડીયો જોવાથી ઘણા બધા લોકોની લાઈફની અંદર પરિવર્તન આવ્યો. ઘણા લોકોના કુટુંબની અંદર પરિવારમાં છૂટાછેડા હોય એવો બી માહોલ હતો, લોકોના છૂટાછેડા થતા બચી ગયા. ઘણા લોકોને જીવનમાં રોજ ઝઘડા થતા હતા, પારિવારિક પ્રોબ્લેમ હતા, લોકો ડિસ્ટર્બ હતા, સુસાઇડ કરવાનું જે લોકો વિચારતા હતા, એવા ઘણા બધા લોકોના લાઈફની અંદર પરિવર્તન આવ્યું. આપણો વિડીયો પાંચસો લોકો જોવો ને પાંચસોમાંથી બે ચાર લોકોની જીવનમાં બી પરિવર્તન પરિવર્તન આવે તો આપણે બહુ થઈ ગયું. વિડીયો બનાવો આપણો વસૂલ છે, આપણો ટાઈમ કાઢેલો સાર્થક છે. ગઈકાલની જ હું વાત કરું હવે, મારો એક ભાઈબંધ મળ્યો તો એને મને એની સમસ્યા જણાવી. જો કે એની લાઈફની અંદર આ પ્રોબ્લેમ ક્યારે બહુ ટાઈમથી ચાલે છે. સમાજની અંદર ઘણા બધા સમાજની અંદર એક એવી પ્રથા હોય છે, એવો એવો રિવાજ હોય છે. હું અહીંયા કોઈ સમાજનું નામ નહીં લઉં, કેમ કે પછી ઘણા બધા લોકો બની શકે કે ઓબ્જેક્શન ઉઠાવું કે અમારા સમાજનું નામ કેમ લીધું. જ્યારે બી લગ્ન કરવાના હોય ત્યારે પેલું એક્ઝેક્ટ એક્ઝેક્ટ વર્ડ તો મને યાદ નહીં, પણ હાટા પેટું કે સામ સામે આપવાનું, કે ધારો કે છોકરી આપો તો તમારે ઘેર છોકરી પરણાવી તો તમારે બી સામે છોકરી આપવી પડે. ઘણા બધા સમાજમાં આવો રિવાજ ચાલતો આવે છે અને અત્યારે હાલ બી છે. હવે રિવાજ સાચો ખોટો એના વિશે તો મને કોઈ આઈડિયા નહીં કે એના ઉપર હું કોઈ કોમેન્ટ પણ નહીં કરું, પણ આનાથી પ્રોબ્લેમ, ઓની સાઈડ ઇફેક્ટ કે આનાથી નુકસાન શું થાય છે આપણે એની ચર્ચા કરું. અને ચર્ચા કરું એટલે હું કોઈ એવી હવામાં વાતો નહીં કરતો, જે જે વસ્તુ હું રૂબરૂ જોઉં છું, લોકોના અનુ લોકોના જીવનમાં નજીક જઈને જોઉં છું, લોકો મને એમની સમસ્યાઓ કહે છે, પ્રોબ્લેમ કહે છે કે અમારી લાઈફની અંદર આવું ચાલે, આવો પ્રોબ્લેમ, એ પછી જે વસ્તુ મેં જોઈ છે, અનુભવ કરી છે, મને લોકોએ કીધી છે, એ જ હું આ વિડીયોની અંદર તમને કહેવા જઈ રહ્યો છું કે આપણે હાટાપેટું કરીએ, સામ સામે લગ્ન કરાવીએ તો એનાથી પ્રોબ્લેમ શું આવો અને પ્રોબ્લેમમાંથી બહાર કઈ રીતે આવવું, એનું સોલ્યુશન શું. આજે કોઈ પણ છોકરો હોય કે છોકરી હોય, જુવાનિયા હોય, એટલે જવાની જવાનીમાં કેવું હોય કે બધાની અંદર એક હોય, આપણે અત્યારે લગ્નની સિઝન આવી રહી છે એટલે આપણે જોનમાં જઈએ, ડીજે વાગતું હોય ને બધો નાસ્તો હોય ને તૈયાર થઈને ફરતો હોય એટલે આપણે કેવું લાગે કે વરરાજા ઘોડા પર વ્યક્તિ બે હ, એટલે લોકોને લોકોને ધારણા એવી જાય કે લગ્ન કરીએ એટલે આપણી જિંદગીમાં જલસા જ જલસા છે, સુખ જ સુખ છે. મને મારું મનગમતું પાત્ર મળી જાય, સારી છોકરી મળી જાય, સારો છોકરો મળી જાય, નોકરી હોય, વેલસેટ લાઈફ હોય, સારું ઘર, ગાડી, બંગલો, એટલે આપણી લાઈફમાં આપણે આપણી લાઈફમાં સેટલ થઈ જઈએ, આપણી લાઈફમાં જલસા જ છે.
પણ ઘણી વખતે આપણી આ ધારણાઓ, આપણા સપનો સપનો જ રહી જતા હોય છે. અને જેટલા બી લોકો લગ્ન કર્યો છે બધા લોકોના આઈડિયા આઈડિયા જ હશે કે જેટલા બી લોકો લગ્ન કર્યો છે, કદાચ જનરલી એક સર્વે કરવામાં આવે તો તમે તમારા છાતી પર હાથ રાખીને કહેજો કે સો લોકોનો સર્વે કરવામાં આવે, બરાબર, તો સોમાંથી તમને શું લાગે કે કેટલા કેટલા ટકા લોકો એવા છે કે જે લોકો પોતાના મેરેજ લાઈફથી ખુશ હશે? સોમાંથી હું એવું માનું કદાચ નેવું પર્સન્ટ એવો આંકડો નીકળી આવશે કે જે લોકો ખુશ નહીં હોય, યા તો દરેક વ્યક્તિને કંઈક ના કંઈક ફરિયાદ હશે. ચલો, એ તો વ્યક્તિ વ્યક્તિ ઉપર ડિપેન્ડ છે અને દરેક પાત્રો ઉપર ડિપેન્ડ છે. એના ઉપર આપણે કોઈ કોમેન્ટ ના કરીએ કે દરેક વ્યક્તિની લાઈફમાં શું ચાલતું હોય, કોઈની ચોઈસ શું હોય, એ બધું આપણે વધારે ના કહીએ કે. પણ જે જનરલી આપણે હું આજે વિડીયોમાં એ વાત કરવા જઈ રહ્યો છું એની અંદર એવું છે કે ઘણા બધા સમાજની અંદર કેવું હોય છે કે જ્યારે બી એમને મેરેજ કરવો હોય તો યા તો બહુ બધા પૈસા આપવા પડતા હોય છે ત્યારે મેરેજ થતા હોય છે. આજ પણ ઘણા બધા સમાજમાં આ બધા રિવાજો ચાલતા હોય છે. યા તો પછી તમારા હાટા પેટું કરવું પડે કાં તો સામે છોકરી આપવી પડે. હવે ઓમાં એકચ્યુઅલી પ્રોબ્લેમ શરૂ ક્યાં થાય છે કે જે રીતે મેં જોયું છે અને જે રીતે મારા ફ્રેન્ડને મને વાત કરી કે જ્યારે બી કુટુંબની અંદર કોઈ પ્રોબ્લેમ થાય, ઝઘડા થાય, એટલે તમે જોજો કે જ્યારે હાટાપેટું કરેલું હોય ને એટલે એક બાજુ પ્રોબ્લેમ થાય, એક બાજુ ઝઘડા થવાનું શરૂ થઈ જાય, એટલે બીજી બાજુ ઝઘડા ઓટોમેટિક શરૂ થઈ જાય. બહુ બધા લાઈફની અંદર આ પ્રોબ્લેમ મેં જોયું છે. અને અમુક લોકોને તો એવું હોય કે બે ભાઈ હોય ને સામે બે સામે બે ભાઈ હોય, બરાબર, અને સામે બે પેલો સામે બી બે કેરેક્ટર હોય. હવે એકના મેળ ના હોય ને તો બીજાના બી સંબંધ તોડી નાખવું પડે. એકના છૂટાછેડા થાય ને એક બાજુ છૂટાછેડા થાય ને તો બીજી બાજુ તમારે છૂટાછેડા કરવા પડે. હવે પેલા બે લોકો બે એક બાજુના લોકોને તો ભલે ના મેળ આવતો હોય કે ના બનતો હોય, પણ એના લીધે બીજી બાજુમાં જે બચારા જે લોકો નિર્દોષ, જેમની બંનેની અંદર રાગ હોય, સારું બનતું હોય, એવાના પણ છૂટાછેડા લેતા મેં જોયેલા છે. જેમ કે એવું હોય કે ભાઈ અમે છૂટાછેડા લીધા, અમારી બુનને છૂટાછેડા લીધા તો તમારી બુનને લઈ જાઓ, એવું હોય ને. સામ સામે બેન આપણે કોઈની બેન લાવીએ તો આપણે આપણે બેન અમે આપતા હોઈએ છીએ. આવા આ બધા રિવાજો હોય છે હાટા પેટીમાં, જ્યાં સુધી મને આઈડિયા છે, મેં જ્યાં સુધી મેં જોયું ત્યાં સુધી. હવે એવું થાય છે કે મેં ગઈકાલે એક પ્રસંગ સાંભળ્યો તો એમને બહુ પહેલાંથી પ્રોબ્લેમ ચાલે છે કે કેવું થાય કે આપણે કંઈ બેનના સસરાઓ છે, સસરાનો સ્વભાવ એવો છે કે સસરાનો સ્વભાવ આખો દાડો બોલ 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 કરવાનો, એના લીધે પેલા બેન વધારે ગુસ્સે થઈ જાય, સહન ના કર્યું, એના લીધે બે સસરો એમના હસબન્ડ ના ત્રણ જણો ઘરમાં લડે, પેલી બાજુમાં લડે એટલે એ ફોન કરીને આ બાજુમાં કહે, બરાબર, આ બાજુમાં કહે એટલે પછી આ બાજુવાળો એવું કહે કે તમે તમારી બુનને કશું કહેતા નહીં, તમે એમને સમજાવતા નહીં, એટલે આ બાજુમાં ઝઘડો શરૂ થઈ જાય. તો મારા ભાઈબંધે મને એ વાત કરી કે આ લોકોનો ઝઘડો એટલા હદે હદ સુધી જાય છે એક જ વ્યક્તિના લીધે કે જે અમુક વ્યક્તિઓ કદાચ ઉંમરલાયક થઈ જાય ને એટલે કદાચ એમની સમજણ શક્તિ ઓછી થઈ જાય કે પછી જે હોય સ્વભાવ ચીડચીડિયો થઈ જાય, એટલે અમુક ઘરડા લોકોને વધારે વધારે પડતું બોલવાની ટેવ હોય છે. આપણે કોઈની નિંદા નહીં કરતા, કોઈની ઉંમર થાય, કોઈનું મગજ ઓછું કામ કરતું હોય, યા તો કોઈ વ્યક્તિ ભલે એવો હોય જ કે જેનો આખો દિવસ એની ટેવ એવી હોય કે ક્લેશ કરવાની, ઝઘડો કરવાની, તો આપણે કોઈ વ્યક્તિ ઉંમર લાયક અને આપણે કદાચ સમ આપણે કોઈ વ્યક્તિ ના સમજતો તો આપણે પોતે સમજી જવાનું. કોઈ વ્યક્તિની ઉંમર થઈ જશે, ભલે એને સમજ ના પડતી હોય, તો આપણે સમજી જવું પડે. પણ અત્યારે મોટાભાગે આપણે જોવા જઈએ તો લોકોની અંદર સમજણ શક્તિની, સહન શક્તિની બહુ કમી હોય છે. બધે બધા લોકો હોમ હોમ પોતપોતાનો ઈગો ક્લેશ કરતા હોય છે, પોતપોતાનો ઈગો લડાવતા હોય છે કે હું શાનો સહન કરું, હું શું કા ખોટું સહન કરું. ઘણી વખતે આપણે વ્યક્તિને બદલવાનો ટ્રાય કરતા હોઈએ છીએ, વ્યક્તિ ચેન્જ ના થાય તો પછી આપણે હોમમાં ઝઘડા કરીએ. મેં ઘણી વખતે તમને મારા આગળના વિડીયો કીધું હતું, ઘણી વાર વ્યક્તિ ચેન્જ ના થાય તો આપણે પોતે પોતાને ચેન્જ કરી દઈએ, પરિસ્થિતિ આપણે ચેન્જ ના કરીએ કે આપણે આપણી મનસ્થિતિ ચેન્જ કરી દઈએ. હવે વાતની અંદર એવું હતું કે પેલી બેનના સસરો વધારે બોલ બોલ કરે, ઝઘડા કર કર કરે, એટલે બંને બાજુ ઝઘડા થાય, પછી સસરો કંઈ વધારે બોલો તો આ બેનને ખોટું લાગી જાય, ઘરમાં પેસી જાય, દરવાજો બંધ કરી દે, ઘરે ફસો ખાવાની વાતો કરે. બે ચાર વાર તો ઘરે ફસો માટે ટ્રાય બી કરી લીધો. વ્યક્તિઓને ખબર નહીં આજકાલના માણસોને કે આપણે લોકોને ખરેખર એવું કેમ લાગે છે કે આપણે મરી જઈએ કે મૃત્યુ આવે તો આપણે બધી બધી સમસ્યાઓનું સોલ્યુશન થઈ જાય. એવું નક્કી છે કે આપણે મરી જઈએ તો કોઈ આપણા માટે ફાઇવ સ્ટાર હોટલો તૈયાર રાખી છે કે તે આગળ જઈને આપણે આપણે બધી બધા આપણે દુઃખ મટી જ જશે, કે આપણા મરવાથી બધી સમસ્યાઓ સોલ્વ થઈ જતી હોય તો મરી જઈએ, આપણા મરવાથી કોઈને ફરક પડતો હોય તો આપણે મરી જઈએ, કોઈને કશું જ ફરક નહીં પડતો. આપણે નહીં હતા તો આપણે જ્યારે નહોતા ત્યારે પણ દુનિયા એમને એમ ચાલતી હતી, નહીં હોઈએ ત્યાં પણ દુનિયા એમને એમ ચાલશે. દસ પંદર દાડા કે એક મહિનો તમે ગાયબ થઈને જોઈ લો, તમને ખ્યાલ આવી જશે બધી બધું એમને એમ જ ચાલશે. તો અમુક વખતે કોઈ વ્યક્તિ આપણને આડો અવળું બોલે, કોઈ વ્યક્તિ આપણને મેનુ મારે, ગમે તે કોઈ આડો અવળું બોલે, આપણને ખોટું લાગે. હવે વ્યક્તિ આપણો વખ હોય ના હોય, કદાચ આપણે માની લઈએ કે આપણો કદાચ વખ નહીં, કોઈ વ્યક્તિ આપણને બોલે, આપણો વાંક નહીં, કોઈ વ્યક્તિ બોલે તો એ તકલીફ એની છે, એ મિસઅન્ડરસ્ટેન્ડિંગ એની છે, એ ભૂલ એની છે. હવે કોઈની ભૂલ માટે આપણે આપણે પોતાની જાતના સજા કેમ આપવી? આ ક્યાંનું શાણપણ? ખરેખર આપણે બધા લોકો તો ભણેલા ખરા પણ ગણેલા નહીં. આજકાલ ઘણી વખતે ન્યૂઝની અંદર આવે, સોશિયલ મીડિયામાં આપણે ઘણી વખતે જોઈએ, ભણેલા ગણેલા લોકો, ડિગ્રી કરેલા લોકો, એમબીબીએસ કરેલા લોકો, બહુ બધું ભણેલા લોકો, સારી સારી એવી નોકરી, લાખો લાખોનું પેકેજ હોય એવા લોકો, લાઈફ વેલસેટ હોય, આવા લોકોના સ્યુસાઇડના સમાચાર આપણે સાંભળવા મળતા હોય છે. તો આ વસ્તુ સાબિત શું કરે છે? વિજ્ઞાનને વિકાસ કર્યો, ટેકનોલોજીએ વિકાસ કર્યો, બૌદ્ધિક સ્તર તો આપણું ડાઉન થઈ ગયું ને. વિજ્ઞાનને વિકાસ કર્યો છે, ટેકનોલોજીએ વિકાસ કર્યો છે, આપણે કોઈ વિકાસ નહીં કર્યો. આજકાલ તમે જોવા જાઓ ને, દરેક જગ્યાએ રેસ્ટોરન્ટ ખુલતો જ હશે, જોવા જોઈએ ત્યાં રેસ્ટોરન્ટ ખુલતો જ હશે, રેસ્ટોરન્ટ ખુલતો જ હશે, હોટલો ખુલતી જ હશે ને કોઈ જગ્યાએ લાઇબ્રેરી જોવા નહીં મળતી હોતી. એનું સાઈડ ઇફેક્ટ, એનું પરિણામ શું આવ્યું કે લોકોનો પેટ મોટો થતો ગયો, જો કે મારે થોડું મોટું જ છે, અને લોકોના મગજ નેનો થતો ગયો, બરાબર. એટલે વસ્તુ આ છે, રેસ્ટોરન્ટ ખુલતી જ્યાં જ્યાં લાઇબ્રેરી ખુલવી જોવું, લોકોના સત્સાહિત્યનું વાંચન કરવું જોઈએ, સત્સંગ કરવો જોઈએ, એ તો આપણને આવડતું નહીં, એ તો આપણે કરતા નહીં. લાઇબ્રેરી તો ખુલતી નહીં, લાઇબ્રેરી જે બી હોય એની અંદર જવાવાળાની સંખ્યા બી કેટલી, બહુ જ ઓછી.
રેસ્ટોરન્ટ ખુલતો ગયો અને લાઇબ્રેરી ઓછી થતી ગઈ, એટલે લોકોનો પેટ મોટો થયો અને દિમાગ નેનો થતો ગયો. અને નેના દિમાગની જ આ અસર છે. કોઈ લોકો નાની નાની વાતમાં આપણે ખોટું લગાડી દઈએ, સુસાઇડ કરવાના વિચારો કરી લઈએ છીએ, મરવાના વિચારો કરી લઈએ છીએ, અને આપણે છેલ્લે એવું વિચારી લઈએ કે આપણે મરી જઈએ એટલે બધી બધી સમસ્યાઓનું સોલ્યુશન મળી આવી જવાનું છે. કશું જ સોલ્યુશન નહીં આવવાનું આપણે મર્યા પછી, યા કોઈને કોઈ ફરક પણ નહીં પડવાનો. તમે વિડીયો છેક સુધી બન્યા રહેજો. જો આવી સિચ્યુએશન હોય, આવી પરિસ્થિતિ તમે જોઈ હોય, તમારી લાઈફની અંદર આવી ઘટના બનતી હોય, તમે પણ આવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા હોય તો આમાંથી કઈ રીતે બહાર નીકળવું, હું તમને એનું વિડીયોમાં સોલ્યુશન આપું છું. તમે વિડીયો છેક સુધી બન્યા રહેજો, તો તમને આઈડિયા આવશે. સતયુગનો મને કોઈ આઈડિયા નહીં, પણ કળિયુગનું તો મને એટલી ખબર છે કે લગ્ન થયા પછી યા તો કોઈ ફેમિલી કે કોઈ પતિ પત્ની યા કોઈ કુટુંબ એવું નહીં હોય કે જેની વચ્ચે નાના મોટા ઝઘડા ના થતા હોય યા તો કોઈ અંદર અંદર મતભેદ ના થતા હોય. મતભેદ થવા નોર્મલ છે, દરેકની લાઈફની અંદર મતભેદ હોય, મતભેદ હોય, ઝઘડા થાય, વિખવાદ થાય, અમુક સમય પૂરતા થાય તો પછી એનું સોલ્યુશન આપવું જોઈએ. પણ એની વસ્તુ આપણે વધારતા જઈએ, મગજ ઉપર લઈ લઈએ તો એ કોઈ આપણું શાણપણ નહીં. કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિનો સ્વભાવ એવો હોય કે આખો દાડો ઝઘડાખોર હોય, એને આપણે ગમે એટલું સમજાવીએ સમજવા તૈયાર ના હોય, હંમેશા પોતાની જાતમાં જ સાચું ઠેરવતા હોય. આવો ઘણી વખતે સમાજની અંદર આવા વ્યક્તિ હોય છે, કુટુંબમાં પણ આવા વ્યક્તિ હોય કે જે હંમેશા પોતાનો જ ઈગો આગળ ઉપર રાખતા હોય કે હું કહું એમ જ થાય, હું જ સાચો, મારું કહેવું જ થવું જોઈએ, મારા મારું માન્યામાં જ બધા લોકો રહે, હું કદી ખોટો હોય નહીં, એમને કદી એમની ભૂલ દેખાય જ નહીં. હવે એમની માનસિક કમજોરી કહો કે મંદ બુદ્ધિ કહો કે એમનો ઈગો કહો કે તમે ગમે તે વસ્તુ કહો, આવા લોકો દરેક ફેમિલીમાં હોય છે. એ લોકોને એવું ખ્યાલ બી હોય છે કે મારા એકલાના લીધે ઘણા બધા લોકો, બે ફેમિલી હેરાન થાય છે, બે હસબન્ડ વાઈફ હેરાન થાય છે, એમના સાસુ સસરા હેરાન થાય છે એક વ્યક્તિના લીધે. એમને ખબર હોય તો પણ અમુક લોકોને મજા આવતી હોય. અમુક લોકો એવા હોય ને કે બીજાને હેરાન કરીને મજા આવતી હોય. અમુક અમુક અલગ અલગ ટાઈપના લોકો હોય. અમુક લોકો એવા હોય કે ભલે પોતે હેરાન થાય પણ બીજાને હેરાન કરવાનું એમાં મજા આવે. અમુક લોકો લોકો પછી બીજા એવા હોય કે પોતે મજા લે અને બીજાને હેરાન કરે. અને અમુક લોકો એવા હોય કે ભલે હું મરી જાઉં પણ પેલાને તો હેરાન, પેલાને તો હેરાન કર્યા વગર ના રહું, એનું તો ખતમ કરી નાખું. અલગ અલગ ટાઈપના લોકો હોય છે. જો આપણે સમ આપણા ફેમિલીમાં આવા ઇસ્યુ થતા હોય, દરેક લોકો થતા જાય છે કે જે લોકોએ હોમમાં લગ્ન કર્યા હોય, યા તો હું તો કહું ચલો ખાલી એમના ફેમિલીમાં જ લગ્ન કર્યા હોય. મેં મારા આગળના વિડીયો બનાવ્યા હતા ને કે ભાઈના ઘરમાં પ્રોબ્લેમ હતો, એનું એના ઘરવાળા કહેવું ના માનો, એની મમ્મી પપ્પા કહેવું ના માનો કે હું તો સુસાઇડ કરી લઉં, મરી જાઉં તો મને કોઈ માર નાખે તો હું પચાસ હજાર રૂપિયા આપું. આવો પણ પ્રસંગ હતો. જો કે ભાઈની પરિસ્થિતિ તો હાલ ઘણી બધી નોર્મલ છે, હું રોજ એના સમાચાર લઉં છું, ભાઈ ઘણું નોર્મલ થઈ જશો, એને એની ભૂલ સમજાઈ જાય. મેં એને એક જ વસ્તુ કીધી હતી કે તારા મરવાથી કે તારા દુઃખી રહેવાથી કે તારા ગોડામાં જેમ તું ફરે છે, તું દાઢી બાલ નીકળાતો તું એકદમ ગોડો લાગે છે એકદમ, તોય કોઈને ફરક નહીં પડતો. બધા લોકો પોતપોતાની મસ્તીમાં જીવે છે.
તો ભાઈ તું તું તારી મસ્તીમાં જીવ, તું તારો વિચાર, કોઈને તારી નહીં પડે તો તને તારી પરી હોવી જોઈએ ને. કોઈ જુઓ, જિંદગીની અંદર કોઈને આપણને સુખી રાખવાનો, ખુશ રાખવાનો કોઈને ઠેકો નહીં લીધો. આપણે પોતાની જાત બારે છે, આપણે પોતે પોતાનો ઠેકો લેવાનો છે. કોઈ આપણી મદદ નહીં કરે, આપણે આપણી મદદ કરવાની, એટલું યાદ રાખવું ખાલી. હવે વાત વાત આપણે પેલી કરીએ, બરાબર? તો એ વિડીયો બનાવી રહેજો છેક સુધી, જે આપણે મૂળ વાત ઉપર પાછા આવીએ. એટલે આ લોકોના ઘરની અંદર પ્રોબ્લેમ એવું છે કે જે પેલી બેનના સસરા રહ્યા એ કશું માનવા તૈયાર નહીં, નાની મોટી વાતે ઝઘડો કરે છે, ઝઘડો કરે છે. આપણે ઘણી વખતે બેનને બી સમજાય, પણ બેન બી નમતું લેવા તૈયાર નહીં. પણ પેલી બાજુ ઝઘડો થાય એટલે બેન પછી આ બાજુ ફોન કરીને કે કે તમે તમારા બુનને સમજાવતો નહીં, મા પપ્પા જોડે ઝઘડો કરે છે, આમ કરે તેમ કરે. એમ આ બેન આ બેને ભલે સારું ચાલતું હોય તો આ બે અંદર ઝઘડા મોડો. તો પેલા બેનને સમજાય, જો જો તમારે કદાચ તમે તમારી આજુબાજુ કોઈ આવો આવો પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા હોય, કોઈની લાઈફની અંદર આવું ચાલતું હોય, તો આપણું આની અંદર પછી વસ્તુ એક જ કરાય. એક વસ્તુ શું કરાય કે ભલે કોઈ વ્યક્તિના બદલાઈ જતો હોય, આપણને ખ્યાલ આવે કે ભાઈ આ વ્યક્તિ પાર્ટિક્યુલર આ વ્યક્તિના લીધે આપણે કુટુંબમાં ઝઘડા થાય છે, તો ચાર જે હોમ હોમસ સામ સામે લગ્ન કરે ચાર લોકોને મળીને શાંતિથી બેન એનું સોલ્યુશન કાઢવું. નહીં તો પછી કેવું થાય કે કોઈક વખતે બોલવામાં ઝઘડવામાં વધારે આગપાછું કરે, કોઈક વ્યક્તિ સુસાઇડ કરી લે તો પછી પ્રોબ્લેમ થાય. તમને ખ્યાલ છે ને કે ગમે તે કોઈ વ્યક્તિ સુસાઇડ કરી લે ને તો અત્યારે એનો હસબન્ડ, સાસુ, સસરા બધે બધા જેલમાં જ હોય. કાયદા કાનૂન બહુ બોગસ છે. અને પછી કેવું છે કે ભાઈ હું નિર્દોષ છું એવું સાબિત કરવા માટે ઘણી વખતે આપણને વર્ષો લાગતા હોય છે. એક વખતે જંગલની અંદર લોકો પકડવા આવ્યા હોય છે, ફોરેસ્ટવાળા લોકો, કે બધી ગાયોને પક તમે ખાલી ઉદાહરણ તમે ઉદાહરણ રીતે લેજો કે બધી ગાયો દોરે છે, બધી ગાયોને પકડવા આવ્યા હોય છે, બરાબર? એમાં બધા ગધેડા બી હોય છે. તે ગધેડો પણ દોરવા લાગ્યો કે તું ચમ દોરે છે? કે તું તો ગાયોને પકડવા, તને ચો ગધેડો તને તો પકડવાના છે? એટલે કે ના, જો કે મને પકડી જશે ને તો કે હું ગધે હું ગધેડો નહીં એ સાબિત કરવા મને વર્ષો લાગી લાગશે ને ત્યાં સુધી તો મારા મોં પૂરી રહેવું પડશે ને. એવી સાધની આપણી ન્યાય વ્યવસ્થા કે તમે જો ઘણી વખતે બચારા લોકો પાંચ પાંચ વર્ષે, દસ દસ વર્ષે, વીસ વીસ વર્ષે બાય ઇજ્જત બલી બલી થતા હોય છે કે ભાઈ નિર્દોષ સાબિત થયા. એટલે આપણને વીસ વર્ષ જો જેલમાં જો હેરાન થયો, મેન્ટલી ફાઇનાન્શિયલી ડિસ્ટર્બ થયો, ફેમિલીથી દૂર રહ્યો હોય, એનું એનું જવાબદાર કોણ? એટલે આવું હોય છે ઘણી વખતે કોઈનો મતભેદ હોય, કોઈ બધા ગુસ્સાવાળું હોય અને સુસાઇડ કરી લે તો સાસુ સસરા હસબન્ડ બધે બધા લોકો જો જેલમાં જ હોય, જોઈને મળ્યું તો બરાબર છે, પણ એમાં ઇજ્જત કેટલી જાય, બદનામી કેટલી થાય, વ્યક્તિ મરી જાય અને એનું કોઈ સોલ્યુશન આપવાનું છે? આપણા લોકોને એવું ખ્યાલ આવે કે ભાઈ ઘરની અંદર એક જ વ્યક્તિ છે કે જેના લીધે બધા પ્રોબ્લેમ થાય છે, ઝઘડા થાય છે, તો પછી આપણે સ્વીકારી લેવાનું કે આ વ્યક્તિ આવું જ છે. પછી અમુક વખતે છે ને અમુક લોકો આગળ બહેરા બનવા મજા આવે, સ્વીકારી લેવાનું કે આ વ્યક્તિ આવું જ છે, આ વ્યક્તિ ગમે તે બોલે આપણને ફરક ના પડવો જોઈએ. જો કોઈના બી આડાવાળા શબ્દોનો આપણને ફરક પડે ને તો એ એકચ્યુઅલી એ પ્રોબ્લેમ એનો નહીં, એ પ્રોબ્લેમ આપણો છે. આપણે પોતે મેન્ટલી કમજોર હોય ને તો કોઈ વ્યક્તિ આપણા મનસ્થિતિને હલાવી શકે, આપણને ડગાવી શકે, આપણને દુઃખી કરી શકે, આપણને પરેશાન કરી શકે. ગુજરાતી પેલું ભજન છે ને કે મેરું તો ડગે પણ જેના મન ના ડગે પાનબાઈ. આપણે અવસ્થા આપણી અવસ્થા એટલી મોટી મોટી તો ઊંચી નહીં કે આપણે ત્યાં સુધી તો આપણે ના પહોંચીએ શકીએ, પણ નોર્મલી વાત છે તો કોઈ વ્યક્તિ આપણને આડોઅવળું બોલે તો પછી આપણે એને ઇગ્નોર કરવા નાખો, ભલે બોલે એ બોલે અને એના શબ્દો છે, એના પાસે રાખીએ. તમે મને પાંચ રૂપિયા પર હું સ્વીકાર ના કરું તો પાંચ રૂપિયા તમારા પાસે જ રહેવાના છે ને. સીધી વસ્તુ, કોઈ વ્યક્તિ આપણે આડો બોલો, કોઈ ખરાબ શબ્દો બોલો તો આપણે સ્વીકારવાના જ નહીં, મગજ ઉપર લેવાના જ નહીં. આપણને પ્રોબ્લેમ એકચ્યુઅલી ક્યારે થાય, તકલીફ ક્યારે થાય, તો કોઈ પણ વ્યક્તિ કે આડું અવળું બોલે અને એ વસ્તુને આપણે જ્યારે પર્સનલી લઈએ ને તો જ આપણને તકલીફ થાય. એટલે નહીં કહેતા કે નથિંગ ટેક પર્સનલી. પર્સનલી લેવાનું તમે બંધ કરી દે તો ઘણી બધી સમસ્યાઓમાંથી તમે લાઈફની અંદર બહાર નીકળી જશો. હસબન્ડ વાઈફનું એવું નહીં, કુટુંબમાં, મિત્રોમાં, સમાજમાં તમે ગમે તે કોઈ તમને તમને આડો કે તમારી કોઈ નિંદા કરે, બરાબર, તો તમે કોઈ પણ વસ્તુને તમે પર્સનલી ના લે, પર્સનલ લેશે ને તો તમારો પ્રોબ્લેમ આવશે મેનલી, તો એ સ્વીકાર લો. એટલે આ પહેલી વાત તો કે આપણે ખાલી બધી વસ્તુ પર્સનલ લેવાનું બંધ કરી દઈએ. પર્સનલ લેવાનું બંધ કરશું ને એટલી વધારે મજા આવે છે. બાકી તો જુઓ, પરિસ્થિતિને તો કોઈ નહીં બદલી શકી, પરિસ્થિતિને બદલવી આપણા હાથની વાત નહીં, પણ મનસ્થિતિને બદલવી આપણા હાથની વાત છે. ઘણી ઘણી બધી રીતે મનસ્થિતિ મનસ્થિતિને કઈ રીતે બદલવી મેં તમને કીધું ને, એક જ વસ્તુ મગજ રાખવાનું કે આ વ્યક્તિ આજે બોલ્યો જતું રહેશે, આ દાડા જતા રહેશે, તમે મગજ ઉપર ના લેવો. એ એ વ્યક્તિનો સ્વભાવ છે, એ બોલે રાખે. આપણે ખોટું નહીં કરવાનું, આપણે ખોટું ના કર્યું, આપણે પરફેક્ટ હોય તો ભાઈ ભલે કોઈ વ્યક્તિ આપણને આડો અવળું બોલો, આપણને ખરેખર ફરક ના પડવો જુઓ. જો આપણે કોઈ ભૂલ કરતા હોય, કોઈ વ્યક્તિ આપણે આડો અવળું બોલે તો આપણે આપણા વર્તનની અંદર સુધારો લાવવાની જરૂર છે. બાકી તો આપણે એવી કોઈ ટેન્શન લેવાની જરૂર જ નહીં. બાકી તો બોલવાવાળા તો બોલશે, ભગવાન રામ હોય, ભગવાન કૃષ્ણ હોય, સીતા હોય, દરેક વ્યક્તિઓને પરીક્ષા આપવી પડે છે. દરેક વ્યક્તિને ખોટું આડોઅવળું બોલવાવાળા હોય છે. સૃષ્ટિ ઉપર એક વ્યક્તિ પણ એવો બતાવો કે જેની આલોચના ના થતી હોય, કે જેના લોકો આડોઅવળું ના બોલતા હોય. પણ એકચ્યુઅલી તકલીફ ત્યારે થાય કે જ્યારે આપણે મગજ ઉપર લઈએ ત્યારે આપણને તકલીફ થતી હોય છે. સાચી વાત કે નહીં? સાચી વાત. બાકી અત્યારે જેવું હોય કે લોકોને જોવાની જેવું હોય કે ભાઈ લગ્ન કરશું પછી જલસા જલસા, જિંદગીમાં સુખ જ સુખ હશે. ઇંગ્લિશમાં એક મસ્ત કહેવાય છે, young person says life is full of joy, but wise wise person says life is full of sorrow. જવાનીઓ જે લોકો જે જે લોકોને જવાની ફૂટી હોય એમને એવું લાગતું હોય, યંગ યંગ એજના લોકોને, કે જિંદગી જલસાથી ભરેલી હશે, જિંદગી નકરા મજા જ મજા હશે. પણ જે લોકોની થોડી ઘણી ઉંમર થઈ જાય, જેમની જિંદગીના અનુભવ કર્યા છે, એમને એવો ખ્યાલ આવે કે જિંદગીમાં નકરો દુઃખ જ દુઃખ ભરેલો હશે. પણ આમ જોવા જઈએ તો જો સુખ કે દુઃખ, જિંદગીમાં દુઃખ તો શું જ, કોઈ વ્યક્તિ એવું સ્વીકાર એવું નકારી ના કે જિંદગીમાં દુઃખ નહીં. જીવનમાં દુઃખો તો શું જ, ચાહે તમારા પાસે પૈસા હોય ના હોય, ગરીબ હોય અમીર હોય, તમે સ્વસ્થ હોય બીમાર હોય, દુઃખ તો આવવાનું જિંદગીની અંદર. પણ દુઃખનો પ્રભાવ આપણા પર ખરેખર કેટલો પર આપણા પર પારવો ના પારવો એ આપણી મનસ્થિતિ પર ડિપેન્ડ છે, આપણા ઉપર આધાર આધારિત છે. બાકી તમે જુઓ કે ઘણી ઘણી ગમે એટલી ગંભીર પરિસ્થિતિ હોય, અમુક વ્યક્તિઓ એ જ પરિસ્થિતિમાં બહુ ખુશ હોય, ખુશ નજરે જોવા મળતા હોય, અમુક લોકો એ જ પરિસ્થિતિમાં લોકો દુઃખી જોવા મળતા હોય છે. મુશ્કેલ પરિસ્થિતિમાં લોકો મેરા તો તૂટી જતા હોય, કાં તો રેકોર્ડ તોડ નાખતા હોય છે. એટલે આપણે મૂળ વાત પર પાછા આવીએ તો જુઓ, દરેક દરેક અત્યારે ફેમિલીની અંદર દરેક લોકોના આવા કોઈકના કોઈક ઇસ્યુ ચાલતા જ હોય, કાં તો વહુ સાસુઓનો ઝઘડો કે પેલી નરંદ વહુનો ઝઘડો, નરંદ ભાભીનો ઝઘડો, દેરાણી જેઠાણીનો ઝઘડો, કુટુંબમાં આવા કોઈકના કોઈક ઇસ્યુ ચાલતા જ હોય છે. એટલે ઘણી વખતે જો આવા ઇસ્યુ તમારે શાંત કરવા હોય ને તો પહેલાં પહેલાં આપણે સૌથી નાના બની જવાનું. સૌથી નાના બનવાથી આપણે સૌથી મોટા બની જઈએ. એ કદાચ સાયકોલોજી તમને ખબર હશે, ખ્યાલ હોય, ખ્યાલ છે કે નહીં મને ખબર નહીં.
પણ આપણે નેના બનવાથી આપણે ખરેખર નેના નહીં બનતા. આપણે કોઈના આગળ નેના બની જઈએ, એને મોન આપીએ તો આપણે ઓટોમેટિક એની નજરમાં મોટા થઈ જઈએ છીએ. બીજાને મોન આપનારો, બીજાને મોટો બનાવનારો બનાવનારો વ્યક્તિ કદી પોતે નેનો ના રહે. પણ આપણે લોકો નહીં સમજતા. આપણે બધા લોકો પોતપોતાનો ઈગો લડાઈએ છે કે હું શું કામ માનું, મારે શું ભૂલ છે, હું શું કામ સ્વીકાર કરું. કોઈ વ્યક્તિ ઘણી વ્યક્તિ ના સુધરતું હોય તો તમે પોતે પોતાની ભૂલ સ્વીકાર લે, ભલે તમે ભૂલ કરી કે ના કરી. હા, મારે ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો, નેક્સ્ટ ટાઈમ હું આવું નહીં કરું. વારે ઘડીએ આપણે આપણી ભૂલ સ્વીકારીએ, એને સુધારવાનો પ્રયત્ન કરીએ. અને જો એમ છતાં પણ એ વ્યક્તિ ના સુધરે, પોતે પોતાના મનાને પોતે પોતે સુધરી જાઓ. કોઈ વ્યક્તિ ઉંમરલાયક હોય, એના એનો ઓમાં એનો કોઈ વ્યક્તિ ઉંમરલાયક હોય, એનો સમય ઓછો હોય અને આપ તમે લોકો યંગ હો, તો થોડા સમય માટે તમે લોકો સહન કરી લો. ખોટું સુસાઇડ કરવાની વાતો, બે બાજુ ઝઘડવાની વાતો, પછી બાળકો બી રજરી પર હોય, એક જણા છૂટાછેડા હોય તો બીજાના બી છૂટાછેડા હોય. બહુ બધા સમાજના આવા બધા હાટાપેટામાં બહુ બધા આવા ઇસ્યુ જોયા છે મેં રૂબરૂ. ઘણી બધી જગ્યાએ ચાલે છે આવું. એક વ્યક્તિનું હગું તૂટે તો બીજાનું તોડવું પડે. અને ઘણી વખતે એવું થાય કે એક વ્યક્તિનું હગું રાખવા માટે બીજા બીજું બીજું કેરેક્ટર કોમ્પ્રોમાઇઝ કરીને બી લગ્ન કરતું હોય છે. આ બી વાત સાચી કે ખોટી વાત? બે બે લોકોનું હમણાં ગમતું હોય અને બીજા બે લોકોને ના ગમતું હોય હાટાપેટામાં, પણ બે જણો રાખવા માટે બીજા બે લોકો કોમ્પ્રોમાઇઝ કરીને બી લગ્ન કર્યો હોય છે. મેં આવું પણ મેં સમાજમાં મેં જોયેલું હોય છે. એટલે જેટલા બી લોકો અમારા વિડીયો જોવો છો, તમે બધા લોકો સમજદાર જ છો. એવું નહીં કે હું તમને કોઈ જ્ઞાન આપું છું, કોઈ મોટિવેશન આપું છું કે કોઈ સમજ આપું છું. મારી એવી કોઈ ઓકાત જ નહીં કે તમને હું સમજાવી શકું. પણ ખાલી જેવું મને લાગ્યું એવું હું ખાલી મારા વિચાર એ વ્યક્ત કર્યા કે આપણે નમતું લઈ લેવાનું, આપણે આપણી ભૂલ સ્વીકાર લેવાની, ભલે આપણી ભૂલ હોય કે ના હોય. અને જો કોઈ સામાન્ય વ્યક્તિ ના સુધરે તો પછી આપણે સ્વીકાર લેવાનું. એ જે બોલો, ગમે એવું બોલો, આડોરું બોલો, આપણે મગજ ઉપર નહીં લેવાનું. વસ્તુઓને પર્સનલી લેવાનું આપણે બંધ કરી દઈશું મગજની અંદર, તો બધા પ્રોબ્લેમ ઓટોમેટિક સોલ્વ થઈ જશે. બાકી જો માથામાં લઈ લઈશું, પોતાના ઈગો પર લઈ લઈશું, તો પ્રોબ્લેમનું કદી સોલ્યુશન નહીં આપવાનું. વિડીયો પસંદ આવે તો તમે એને શેર કરજો, અમુક જેવા જેને જરૂર લાગતો એમને લાઈક કરજો, યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીએ આવતા વિડીયોની અંદર.